D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ રોડ પર આવેલ વિજયવાડીના પૂર પીડિતોને સહાય ન મળતા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આવેલા વિનાશક વિશ્વામિત્રી પૂરના પાણી સમગ્ર શહેરમાં ફરી વળ્યા હતા. એટલું જ નહીં, નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણીથી ગરીબ અને મધ્યમ વર્ગ સહિત તમામની ઘરવખરીનો સામાન સહિત લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. ત્યારે સરકાર તરફથી અસરગ્રસ્તોને આર્થિક સહાય આપવા માટે જાહેરાત કર્યા બાદ સ્થાનિક તંત્ર દ્વારા અસરગ્રસ્તો માટેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આ સર્વે દરમિયાન કેટલાક વિસ્તારના અસરગ્રસ્તો રહી ગયા હોવાથી તેઓને આર્થિક સહાયથી તેઓ વંચિત રહ્યા છે. જેથી ડભોઈ રોડ ઉપર આવેલ વિજયવાડીના પૂરગ્રસ્ત અસરગ્રસ્તોને કોઈપણ પ્રકારની સહાય કે તેઓનો સર્વે કરવામાં ન આવતા વિજયવાડીના રહીશોએ મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ભાઈ, અમારી એક જ રજૂઆત છે કે ભાઈ, અમારે જે નુકસાન થયું છે તમે એકવાર આવીને જુઓ, જોઈને પછી તમે સર્વે કરો કે કેટલું નુકસાન થયું છે. અમે એમ નથી કહેતા કે તમે અમને પહેલાં પૈસા આપી દો, આઈ આવો તો ખરા. તમે વોટના ટાઈમે તો બરોબર આવો છો, તો અત્યારે કેમ નહીં? ભાઈ, અમારે કૃષ્ણનગરમાં પરિસ્થિતિ તો એટલી ખરાબ છે ને કે આ વર્ષની દર વર્ષની આ જ પરિસ્થિતિ છે. અમારે જે ગટર લાઈન કરી છે ને મોટી, એ ખુલ્લી છે અમારે, એની પર એ ઢાંકણ નથી કર્યું. કોઈ બાળક પડી જાય ને તો પાછું મળે ના, એ રીતની પરિસ્થિતિ છે અમારી અત્યારે. તમે આવીને જોઈ લો. અમે અહીંયા માર્કેટ આવ્યા છે, અમારે એક જ માંગણી છે કે ભાઈ આવીને સર્વે કરો અને જોવો, પછી તમે પૈસા આપો ને, પહેલાં અમે નથી કહેતા. અને એ એ રીતની પરિસ્થિતિ જે વખતે તમે માણસો સર્વે કરવા મોકલો છો ત્યારે એમને એવું ના કહેશો કે રેશન કાર્ડ હશે તો જ મળશે, ના હોય તો શું કરે? તમે વોટ લેવા આવો છો ત્યારે તમે એવું નહીં કહેતા કે રેશન કાર્ડવાળા જ ખાલી વોટ આપવા આવો, ત્યારે તમે બધાના વોટ લો છો. તો આવી રીતને અમને નહીં ફાવે, આવો ભેદભાવ અમને ફાવે જ નહીં. બસ. ના, અમારે વોટ જ નથી આપવો. અમારા અમારા કૃષ્ણનગરમાં આવીને તમે પેલા રસ્તા જુઓ, અમે કઈ પરિસ્થિતિમાં રહીએ છીએ એ જુઓ અને પછી તમે વોટ માગવા આવો તો તમને વોટ મળશે. કોઈ જ નહીં, કોઈ જોવા નથી આવ્યું કે કોઈ પૂછવા નથી આવ્યું અમને કે તમે ખાઓ છો કે મરો છો કે જીવો છો, કશું જ નહીં, કોઈ પૂછવા નથી આવ્યું.